નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકામાં આવાસ યોજના અંતર્ગતના સર્વેમાં સરપંચ તલાટી દ્વારા વાલા દવલાની નીતિ અપનાવાતી હોવાની અને દાદાગીરી કરાતી હોવાની રાવ ઉઠવા પામી. યોગ્ય કામગીરી કરવાનું કહેનાર જાગૃત નાગરિકો સાથે દાદાગીરી કરવામાં આવતી હોવાનું પણ જણાવવામાં આવ્યું. સરકારશ્રી દ્વારા આવાસ યોજના અંતર્ગત આપવામાં આવેલ ટાર્ગેટ પૂરો કરવાનો લક્ષ્યાંક આપવામાં આવ્યો છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લા વિકાસ અધિકારી દ્વારા આ અંગે લખતર વિભાગને અધિકારીઓને કર્મચારીઓને બોલાવી તેમની પાસે કેટલા ટકા કામગીરી કરવામાં આવી છે, કેટલા ટકા પૂર્ણ કરવામાં છે, કેટલા ટકા બાકી રહી છે તેની માહિતી માગી માર્ચ એન્ડિંગ પહેલાં ટાર્ગેટ પૂર્ણ કરવા જણાવવામાં આવ્યું છે. આ લખતર તાલુકાના ગામડાઓમાંથી જાગૃત નાગરિકો દ્વારા આપવામાં આવતી માહિતી મુજબ લખતર તાલુકામાં આ કામગીરી પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે, પણ સરપંચ તલાટી સહિત જે ગામમાં મહિલા સરપંચ છે તેમની જગ્યાએ વહીવટ કરતા તેમના વહીવટદાર પતિ દ્વારા વાલા દવલાની નીતિ અપનાવવામાં આવી રહી છે. ખરેખર જરૂરિયાતવાળા છે તેવા લાભાર્થીઓના બદલે તેમના સગા સંબંધીઓના સર્વે કરવામાં આવી રહ્યા છે અને જો કોઈ જાગૃત નાગરિક કે વ્યક્તિઓ યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરે તો તેમને જ્યાં જવું હોય ત્યાં જાઓ, જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં જાઓ, મીડિયામાં આપો, અમને કોઈ ફરક નહીં પડે. અમુક ગામના જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ મહિલા સરપંચ અને સરપંચના વહીવટદાર પતિ તમારે થાય તેમ કરેલો આવા શબ્દોનો પણ ઉપયોગ કરી દાદાગીરી કરી રહ્યા છે. આથી ટૂંક સમયમાં જાગૃત નાગરિકો દ્વારા લખતર મામલતદાર શ્રી, લખતર તાલુકા વિકાસ અધિકારી શ્રીને મોટા પાયે લેખિતમાં રજૂ કરવા માટે આવનાર છે.